ઉપાસના અને ભક્તિ એમાં બેમાં ફેર શું? આમાં જરાક એનો નિર્દેશ કરી દીધો છે. નિત્યયુક્તા આપણે કહીએ એક નવધા ભક્તિ, નિષ્ઠા અને ઉપાસના અને સામાન્ય ક્રિયા. એક સેવા ભક્તિ લ્યો એને. નવધા ભક્તિ તો 9 પ્રકારે છે, એમાં સેવા ભક્તિ હોતે આવી ગઈ, 9માં એક છે ને સેવા ભક્તિ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ. દાસ્ય છે એ સેવા ભક્તિ છે, સેવક ભક્તિ કયો કે દાસ ભક્તિ કયો. તો એ અનેક પ્રકારે થાય. દાખલા તરીકે નોકર હોય અને એ માલિકની નોકરી કરતો હોય તો એ સેવા કરે છે, પણ એ તો ખાલી સેવા જ કહેવાય. જૂના જમાનામાં એક વેઠ થતી, રાજા મહારાજાઓ અને વેઠે બોલાવી જતા, એ આખી જુદી એમ, એ ક્રિયા જ કહેવાય, સેવા જ હોય. અને નોકર કરે એ સેવા કહેવાય. ત્યાર પછી કોઈ ગુણિયલ દીકરો હોય તો એ મા બાપની સેવા કરતો હોય તો એ સેવા કરે. ભગવાનની સેવા થતી હોય તો એ ભક્તિ કહેવાય, નવધા. પણ એની સેવા નિષ્ઠાથી કરે, જીવન પર્યંત કરે અને મુશ્કેલીમાં પણ પાછો ન પડે તો એને નિષ્ઠા કહેવાય. આપણે ઘણી વખત વાત કરીએ છીએ કે કોઠારી સ્વામી સ્વામીની શાસ્ત્રીજી મહારાજની સાથે 11 વર્ષની ઉંમરે આવ્યા હતા અને 92-93 વર્ષની ઉંમરે ધામમાં ગયા અને એક ધારી સેવા કરી. તો એને નવધા ભક્તિમાં એલી ભક્તિ કેવા કરતા નિષ્ઠા કહેવી, એને નિષ્ઠા કહેવાય. સ્વામીની હારે ઘણા સાધુ હતા. સ્વામી એમ કહેતા ને લગભગ સ્વામીને હાથે 200ની દીક્ષા અપાવી છે. પાર્ષદો ના તેમ બધા ગણે ને તો પછી બધા વ્યા ગયા. એ જઈને પાછા ભક્તિ તો કરતા હશે કે નહીં? જઈને પાછા ભક્તિ તો કરતા હોય. હવાર ભગત એક વચનામૃત વાંચ્યું હતું, પ્રથમનું છઠ્ઠું, ત્યારે મને બહુ યાદ આવી ગયું હતું કે જે વિવેકી છે, છઠ્ઠું હતું ને કે હોળમું હતું? છઠ્ઠું.
વિવેકી છે એને જ્યારે ભગવાનના સાધુ છે એ ઓલો દોષ દેખાડીને એને ટોકે છે ત્યારે એ હવળું લે છે, અને અવિવેકી છે એ અવળું લે છે. શાસ્ત્રીજી મહારાજનો સ્વભાવ તો બહુ રોકવા ટોકવાનો હતો, બહુ ટોકતા. તો આપણા મંડળમાં ઘણા સંતો હતા, તો એને બહુ હવળું ન લાગે. એટલે મહારાજ કે એ ઉતરતો જાય છે અને પછી પ્રતિષ્ઠાહીન થઈ જાય છે. કદાચ સમાજમાં પ્રતિષ્ઠા હોય તો ભલે, પણ ભગવાનના માર્ગમાંથી હા ઉતરી જાય, ભક્તિ રે નહીં. અને હરિભક્તોમાં એવું હતું, ઘણા હરિભક્તો હોય બહુ ઉત્સાહથી આવે, પણ પછી સ્વામીનો સ્વભાવ આકરો એટલે એ તો સ્વામી આમ જતું ન કરે, કંઈક ભૂલ પડે એટલે કહી દે, એટલે ભાગી જાય, પછી આવે નહીં. એટલે એને સ્થિતિ ન થાય, ભગવાનના માર્ગમાં સ્થિતિ ન થાય. એવું પાછું એવા મહાપુરુષો હોય ત્યાં જ થાય, બાકી તો બધા બથો બેથા આવતા હોય તો હવને સ્થિતિ જ હોય. એટલે રોકીને ટોકીને કે મને ત્યારે યાદ આવી ગયું એ સ્વામી બહુ રોકતા ટોકતા બધાને, હવે કેટલાય ભૈયા ગયા, કેટલાય ભૈયા ગયા, બધાય ન રહ્યા. એટલે નિષ્ઠા એને કહેવાય, આખા જીવન દરમિયાન જળવાય રહે, એક ધારું જળવાય રહે. તો આપણે કાલે વિજયભાઈ વાત કરતા હતા ને, ભટ્ટ સાહેબ એક ધારું જળવાય કે નહીં છેલ્લા શ્વાસ સુધી. ભટ્ટ સાહેબની ભક્તિ આમ તો શિક્ષક તરીકે આવ્યા હતા, લગભગ એ સત્સંગી નહોતા, એને કુટુંબમાં હજી નહીં સત્સંગી હોય કોઈ, એક પોતાને જ આમ દૈવી જીવને એને એ શિક્ષક તરીકે આવ્યા, એને સારું લાગી ગયું તો વધુ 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 જોડાતા ગયા. મહેન્દ્રભાઈ ગયા પછી સદવિદ્યાનું હોતે આખું બધું સંભાળી લીધું, અને રિટાયર્ડ થયા પછી તો જો એને જો ન આવે તો માંદા પડી જાય, ગુરુકુળ ન આવે તો માંદા પડી જાય, અને કાંઈ સેવા ન મળે તો માંદા પડી જાય, એવા જોડાઈ ગયા. અને ધામમાં પણ કેવી રીતે ગયા જુઓ ને, બહુ દિવ્ય ભાવથી ધામમાં ગયા. એટલે જીવન પર્યંત જ્યારથી આપણને સત્સંગ થયો અને ત્યારથી છેલ્લા શ્વાસ સુધી જોડાઈ રહેવું એને નિષ્ઠા કહેવાય. સામાન્ય રીતે કરીએ તો એને ભક્તિ કહેવાય.
ઘણા ભક્તો હોય એ ત્યાં આપણે ગુરુકુળ આવી જતા હોય અને મંદિરે દર્શન કરીને ભઈ જતા અને ભગવાન ભજન ભક્તિ બધું કરતા હોય, કંઈ ન કરતા હોય એવું નહીં, તો એને ભક્તિ કહેવાય, એને નિષ્ઠા ન કહેવાય. અને આમાં એવું લખ્યું કે નિત્યયુક્તા ઉપાસતે, ખાલી ઉપાસતે એટલું લખ્યું હોત તો,
તો ભક્તિ કે
પણ નિત્યયુક્તા એટલે સનાતન ભાવે સેવામાં જોડાયેલા હોય. એટલે આપણે એને એમ કહીએ છીએ કે આગલા જન્મનું હોતે કમિટમેન્ટ કે મારે જીવતા જીવતા ભગવાનની સેવા કરવી છે અને મર્યા પછી પણ આ જ કરવું છે. બરાબર, એને નિત્યયુક્તા ઉપાસ, અને એની એ ભક્તિ છે એ ઉપાસના થઈ છે. એની સેવા એ ઉપાસના ગણાય, એની સેવા એ નિષ્ઠા ગણાય, એની સેવા એ સામાન્ય ભક્તિ ગણાય, એની સેવા છે એ સામાન્ય લૌકિક સેવા ગણાય, અને એની વસ્તુ છે એ વેઠ હોતે ગણાય. કેવું બનાવવું એ કરનારાના હાથમાં છે. રાજવિદ્યા રાજગુહ્ય યોગ છે આ. એનો અર્થ એવો છે કે ગુહ્યતમ છે જે બધા એને ઉપલા સ્તરમાંથી હાથમાં નથી આવતું અને જે ઊંડાણમાં જવું પડે છે ત્યારે જ પકડાય છે, એવી ઉપાસના છે. ભક્તિ છે એ બધા એને હાથમાં આવી જાય એવી સીધી સાદી છે. નવ પ્રકારે ભક્તિ કરવી, માળા મણે ફેરવા, ભગવાન ભજન મણે કરવા, કે કથા સાંભળવા મળે, એ ભક્તિ છે. પણ એની વસ્તુમાં નિષ્ઠા થવી જોઈએ, એની વસ્તુમાં એને નિષ્ઠા થવી જોઈએ. આપણે ગુંદાસરાવાળા મૂળજી ભગત હતા, તો આપણે કહીએ ને કથા સાંભળવી ને કથા વાંચવી એ ભક્તિ કહેવાય, નવધા ભક્તિ કહેવાય. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસ્ય. પણ ભગત માંદા પડી ગયા હતા પછી છેલ્લી ઉંમરમાં, તો મંદિરમાં જ એનું એ રહેતા. તો કોઈ મંદિરમાં આવે તો જુવાનિયા છોકરાઓને બધા એના ભગત પ્રત્યે બહુ રિસ્પેક્ટ હતો. એટલે કે લે આ vachanamrt વાંચ અથવા તો ભક્ત ચિંતામણીનું એક પ્રકરણ વાંચ. એટલે વાંચવાનું શરૂ કરે ને તો પછી કે જો મારા હાથ ના અડી જોજે કેવો તાવ છે, સતત એને તાવ રહેતો. એટલે પણ એ વાંચે એક પ્રકરણ કે બે પ્રકરણ તો ભગતનો તાવ ઉતરી જાય, ટેમ્પરેચર ઉતરી જાય. લો, એને કહેવાય નિષ્ઠા અને ઉપાસના કહેવાય.
અતિ રસ જ્યારે જામે એક વસ્તુમાં તો આ વસ્તુ નિત્યયુક્તા ઉપર. અતિ રસ વિના આખી જિંદગી કાંઈ એક વસ્તુમાં પકડી નથી શકાતું, જોડાઈ નથી શકાતું. માણસને સ્વભાવ એક છે એવો કે હવે હાલો બીજી ક્યાંક જરાક જઈ આવી, ત્રીજી ક્યાંક જરાક જઈ આવી, બીજું કરી જોઈએ, ત્રીજું કરી જોઈએ. એકને એક ન ફાવે. એકને એક હોય તો ઉપાસના ગણાય. ઉપાસના તો એક જ છે, ભગવાનની સેવા છે. નિત્યયુક્તા એટલે કમિટમેન્ટ એને આપી દીધું, આવતા જન્મનો હોતે, આવતા જન્મમાં હોતે આપણે ભગવાનની જોબ કરવી છે. એને જોબ કહેવાય ને, સેવા એને જોબ કે. સ્વામિનારાયણની જોબ કરવી છે, સેવા કરી આવતા જન્મમાં હોતે. ભગવાન ગમે ત્યાં રાખે તો જોબ કરીશ, તો એને ઉપાસના કહેવાય. નમસ્યંતમામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે, એને ઉપાસના કીધી.
નિત્યયુક્ત
મહાત્માનસ્તુ મામ પાર્થ દેવીમ પ્રકૃતિમાશ્રિતા ભજંતી અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવ્રતા નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. એને ઉપાસના. અને ઉપાસના છે એ રાજવિદ્યા અને રાજગુહ્ય ધર્મ છે. રાજવિદ્યા અને રાજગુહ્ય. રાજવિદ્યા એટલે આપણે ઓલામાં ચર્ચા થઈ હતી ને સ્વામી હતા ત્યારે, કે ઉપાસનામાં ત્રણ વસ્તુ આવે. એક તો સેવા અને મહારાજનો પરભાવ. આમાં એ કીધું ને, અવદાનંતી મામ બુઢા માનુષીમ તનુમાશ્રિતમ પરમ ભાવમ મજાનંતો મમ ભૂત મહેશ્વર. પરભાવને ધ્યાનમાં રાખીને એ કંઈક સમર્પણ કરે છે કે ડેડિકેશન કરે છે. આ કોણ છે એમ જાણીને, એમનેમ જાણીને સેવા કરતા હોય તો રાજાના કામદાર જેવી સેવા થાય. એ રાજાના કામદાર સેવા કરે છે, હાલે છે બધું એમ, આજીવિકા હાલે છે. પરભાવને જાણીને નથી કરતા. અને પરભાવ આવે ત્યારે ઉપાસના થાય છે. એમાં ત્રણ ફેક્ટર કીધા. એક તો સેવા ફેક્ટર, પરભાવ અને
અખંડ સ્મરણ.
અખંડ સ્મરણ. એ ત્યાર ત્રણ વાના ભેળા થાય ત્યારે. એટલે ભાઈ સદગુણ સ્વામી બહુ સરસ પ્રશ્ન કર્યો હતો ને, એમાં આમાંય આપણે વાત કરી હતી ને કે એ ત્રણમાં મુખ્ય કયું?
ઉપાસના કરવી હોય તો ત્રણમાં મુખ્ય કયું? પછી તો આપણે વચનામૃતમાં બહુ સંશોધન કર્યું, આપણે બધા જોયા રેફરન્સ બધા. તો મહારાજે કારિયાણીના 10મા વચનામૃતમાં એવું કીધું, 10મા વચનમાં મહારાજ કે જો એને સેવા સ્વામી સેવક ભાવ ભંગ થાય તો એની ઉપાસના ભંગ થાય. સ્વામી સેવક ભાવ ભંગ થઈ જાય એટલે ઉપાસના ભંગ થાય. એટલે મહારાજે એનો અર્થ એવો છે કે મહારાજે સ્વામી સેવક ભાવને ઉપાસનામાં મુખ્ય ગણ્યું છે અને છેલ્લી પ્રાપ્તિ ગણી, ઉપાસના છેલ્લી પ્રાપ્તિ. એટલે ભાઈ સ્વામીજીએ પ્રશ્ન કર્યો હતો ને ક્રોસ, કે મહારાજે કીધું કે અખંડ સ્મૃતિ છે એના કરતાં કોઈ મોટી પ્રાપ્તિ નથી, તો સેવા મોટી કે અખંડ સ્મૃતિ મોટી? એમ સેવા એટલે સામાન્ય સેવા કરતાં તો અખંડ સ્મૃતિ મોટી જ કહેવાય, પણ આમાં જે ઉપાસના તરીકે સેવા આવે છે એવી સેવા કરવી એ મોટી કે ઉપાસના અખંડ સ્મૃતિ મોટી? એમ તો એ મહારાજે કીધું એમાં ના નથી, પણ તો મોટી સેવા જ છે. અંતિમ પ્રાપ્તિ સેવાની છે. તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતા, એ અંતિમ પ્રાપ્તિ સેવાની. પછી મહારાજે કદાચ ને આને સ્મરણને પણ અંતિમ મોટી પ્રાપ્તિ કીધી, એ ઓલો સાધન સાધ્યના ઉપચાર તરીકે કીધી હોય. ઘણી વખત સાધનને સાધ્યનું રૂપ આપી દેવામાં આવે અને મહિમા કહેવામાં આવે, એટલે એવી રીતે કીધું હોય. પણ અંતિમ પ્રાપ્તિ તો ભગવાનની સેવા છે જ. અને નિત્યયુક્તા ઉપાસ, નિત્યયુક્તા સેવન કરે છે. નિત્યયુક્ત એટલે એનો અર્થ એવો કે એક જન્મમાં જ કરે છે એવું નહીં. જેમ પાર્વતીજીએ કીધું કોટી જન્મ લગ રગડ હમારી, વરુ શંભુ નહીં તો રહુ કુમારી, તો એને ઉપાસના કહેવાય. એવી રીતે સેવા કરવી ને એવી રીતે જોડાવવું એને ઉપાસના કહેવાય.